મોરબીમાં ગમખ્વાર અકસ્માત અને આ ટ્રિપલ અકસ્માતમાં ચાર લોકો મોતને ભેટ્યા છે. સુરજબારી પુલ પર એક કન્ટેનર પલટ્યું અને પલટી ખાઈ ગયેલા કન્ટેનરને બચાવવા જતા ટેન્કર અને કારની ટક્કર લાગતા આગ ફાટી નીકળી, જેમાં કારમાં સવાર બે વિદ્યાર્થીઓના અને ટેન્કરના ડ્રાઈવર તેમજ ક્લીનરનું મોત નીપજ્યું. બનાવની જાણ થતાં મોરબી ફાયર વિભાગ પણ સ્થળ પર પહોંચ્યું. ફસાયેલા પાંચ બાળકો અને બે ડ્રાઈવરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ચાર મૃતદેહને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અકસ્માતમાં ગાંધીધામના પંદર વર્ષીય રુદ્રી ગુજરિયા, માફ કરશો, રુદ્ર ગુજરિયા, સત્તર વર્ષીય જૈમીન બાપરિયા અને રાજસ્થાનના શિવરામ નાઈનું મોત નીપજ્યું છે. કારમાં સવાર સાત વિદ્યાર્થીઓ જૂનાગઢ આહિર બોર્ડિંગમાં અભ્યાસ કરતા સાતમ આઠમના તહેવારને લઈ ગાંધીધામ જઈ રહ્યા હતા. તો આ તરફ મૃતક ડ્રાઈવર અને ક્લીનરની ઓળખ મેળવવા માટેની જે તપાસ છે તે શરૂ કરાઈ છે.
મોરબી ફાયર કંટ્રોલ રૂમમાં રાત્રે દસ અને ઓગણચાલીસે કોલ મળે. મારું નામ મહેશ જાતી, ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર. અમે એક વોટર બાઉઝર અને સાથે સાથે રેસ્ક્યુ ટેન્ડર રવાના કરેલ અને સાથે બચાવ ટીમને પણ જાણ કરેલ, કારણ કે રસ્તામાં ટ્રાફિક હોવાના કારણે બચાવ ટીમની પણ મદદ છે. અમને કોલ એવો મળેલો હતો કે ત્યાં ફાયર પણ થયેલી છે અને સાથે સાથે ચાર માણસો જેવા ફસાયેલા છે. એને લીધે મોરબી ફાયર ટીમ અને બચાવ ટીમ સાથે મળી અને ફાયર ફાઇટિંગ કરી અને સાત માણસો જેવાને સામખિયાળી હોસ્પિટલ ટ્રાન્સફર કરેલ અને ચાર માણસોની ડેડ બોડી બહાર કાઢેલ અને મોરબી સિવિલ હોસ્પિટલ મોકલેલ.